શિક્ષણના ધામને બદનામ કરવાનો મામલો સામે આવ્યો છે અને રાજકોટ શહેર પોલીસ દ્વારા પોતાની ભૂલ સ્વીકારવામાં આવી હતી અને ડીસીપી ઝોન ટુ જગદીશ બાંગરવાનું નિવેદન સામે આવ્યું છે અને કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ઓનલાઈન એફઆઈઆર કરતા સમયે યયાધારની જગ્યાએ ભૂલથી સ્થળ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ બતાવવામાં આવ્યું છે અને સમગ્ર મામલે કોર્ટમાં સ્થળ બાબતે રિપોર્ટ કરવામાં આવશે અને ઓનલાઈન એફઆઈઆર થઈ ગયા બાદ તેમાં કોઈ પણ જાતનો ચેન્જ કરવો શક્ય ન હોય અને સમગ્ર મામલાની તપાસ એસીપી પશ્ચિમ રાધિકા ભારાઈએ સોંપવામાં આવી છે અને જેના પણ કર્મચારી કસુરવાર હશે તેના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટ શહેર પોલીસની એસઓજી શાખા દ્વારા અવારનવાર એવી ડ્રાઇવ્સ રાખવામાં આવે જ છે અને ભવિષ્યમાં પણ એવી ડ્રાઇવ્સ રાખવામાં આવનાર છે, કેમ કે યુવા પેઢી નશાના ચક્કરમાં ના ફસાય એના માટે એમને અવેરનેસ પણ ફેલે અને એમના વિરુદ્ધ કેસો પણ કરવામાં આવે એવી ડ્રાઈવ રાખવામાં આવશે. અત્યાર સુધી પણ શિક્ષણધામ શિક્ષણના જે સેન્ટર્સ છે અને જ્યાં વિદ્યાર્થીઓનો આવાગમન વધારે છે ત્યાં કેસો કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ એવા કરવામાં આવશે.